સિક્યુરીટી ગાર્ડના હત્યારા મિત્રો ઝડપાયા. ડભોઈના પુડા ગામે સિક્યુરિટી ગાર્ડ યુવાનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી હત્યારા ફરાર થઈ જવાની ઘટના સામે આવી હતી, જેની તલસ્પર્શી તપાસ આદરી ડભોઈ પોલીસે ગણતરીના કલાકોમાં જ બે હત્યારા મિત્રોની ધરપકડ કરી કસ્ટડી ભેગા કર્યા છે. હસમુખ ચૌધરીના મૃત્યુથી પત્ની સુરેખાબેન અને બે દીકરાઓ નોંધારા થયા છે. રિપોર્ટ બાય લાલભાઈ ભઠિયારા, ડભોઈ, જિલ્લો વડોદરા.
તારીખ 21/2/25ના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં હસમુખભાઈ ભવાનભાઈ ચૌહાણ કે રહે પુડા નાઓના મોત અંગેની એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે, જેની તપાસ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ કરવામાં આવી રહેલ છે. તપાસની વિગત જોતા તારીખ 20/2/25ના રોજ હસમુખભાઈ નાઓ ઘરેથી નીકળેલ હતા સાંજના 7થી 8ના અરસામાં અને તેઓએ કહેલ કે હું આવું છું, મને ફોન કરતા નહીં. એ અનુસંધાને તેઓની પત્નીને એવી વાત કરીને નીકળેલ હતા. મોડા સુધી ન આવતો તેઓની પત્ની અને બધાએ ફોન કરતો રાતે ફોન સ્વિચ ઓફ થઈ ગયેલો. શોધખોળ કરતો કોઈ મળી આવેલ નહીં અને તેઓની લાશ ગઈકાલે સવારે તેઓના ખેતરની નજીકથી મળી આવેલ હતી. તે અનુસંધાને ગુનો રજીસ્ટર કરી હાલ તપાસ ચાલુમાં છે. તપાસ દરમિયાન જણાઈ આવેલ કે તેઓને તેઓના સાથે નોકરી કરતા મિતેશ નરસિંહભાઈ વસાવા કે જે કાશીપુરાના રહેવાસી છે, તેઓની સાથે મિત્રતા હોય, તેઓના ઘરે પણ અવારનવાર આવતા જતા હોય, તેઓની સાથે પૈસાની લેવડ દેવડની વિગત જણાઈ આવેલી અને ઊંડાણપૂર્વક અને ખંતપૂર્વક તપાસ કરતો એલસીબીની ટીમ દ્વારા, સ્થાનિક પોલીસની ટીમ દ્વારા ખંતપૂર્વક તપાસ કરતા મિતેશ વસાવા અને સતીશ નરોત્તમ વસાવા નાઓએ તેઓનું મર્ડર કરેલાની વિગત જણાઈ આવેલી છે અને એ આધારે તેઓને ધરપકડ કરી હાલ આગળની તપાસ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ચાલુમાં છે.